નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર સ્માર્ટ સિટીના નામે અધિકારીઓ વાહ વાહ લૂંટી રહ્યા છે અને રાહદારીઓ અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ત્યારે વડોદરા શહેર રાવપુરા કોઠી ચાર રસ્તા પાસે ખાડાના કારણે વાહન ચાલક ખાડામાં પડતા મહિલાને માથાના ભાગે ઈજા પહોંચી. વડોદરા શહેર મ્યુનિસિપલ કમિશનરે થોડા દિવસો પહેલા જ જાહેરાત કરી હતી કે વડોદરા શહેરના તમામ માર્ગો પર પડેલા ખાડાને રિપેરિંગ કરવામાં આવશે, પરંતુ અધિકારીઓ મ્યુનિસિપલ કમિશનરનો આદેશ ઘોળીને પી ગયા હોય તેમ લાગી રહ્યું છે. કારણ કે વડોદરા શહેર રાવપુરા વિસ્તારમાં આવેલ કોઠી ચાર રસ્તા પાસે છેલ્લા ઘણા સમયથી પડેલા ખાડાના કારણે અનેક વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ત્યારે આજે સિનિયર સિટીઝન ત્યાંથી પસાર થતા દ્વિચક્રીય વાહન ખાડામાં પડતા વૃદ્ધ મહિલાને નીચે પડતા માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી અને તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
મારું નામ રાજુ પટેલ છે. અમે અટલાદરાથી સંગમ સોસાયટી જતા હતા, વચ્ચે કોઠી ચાર રસ્તા આગળ લોખંડની એંગલ મેલી છે અને આ ખાડા આ ખાડા પૂરતા નહીં. આ કોર્પોરેશન વાળા કેટલા દિવસથી આ કુરો કોરાટ નીકળી ગયો, વરસાદ જતો રહ્યો, ખાડા પૂરતા નહીં અને આ એક્સિડન્ટ થાય તો જવાબદાર કોણ? આ મારી વાઈફને માથામાં વાગ્યું છે. જો, લોખંડની એંગલ, આ કોઠી ચાર રસ્તા ખાડાને લીધે પડી ગયા અમે. આટલો બધો ભ્રષ્ટાચાર ચાલે, તમે ખાડા નહીં પૂરતા સિટીની અંદર.